Channel को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं से दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक है।
દેશી ચૂલાની દેશી ચા બનાવી, કઈ ઘટે નહીં.
દેશી દેશી હો, સ્પેશિયલ દેશી સા.
વાહ વાહ. મેકઅપ ને બહુ કર્યું ને મેકઅપ ને, એટલે આ બધું તપે હવે. હું
કઈ તપે નહીં.
આપણે પેલા એવું બધું ન લગાડે, હું તને ના પાડતો હતો કે એવું ન લગાડે,
હવે નહીં લગાડ્યું.
બરાબર? કેમ કે આપણે આમ સારું લાગે, બે કેમ રૂપારા લાગીએ, બાકી કંપની કલર એ કંપની કલર, બરાબર? આપણો જો કંપની કલર છે, કેમ લાગે મિત્ર?
કઈ ઘટે
આપણે કાલે હે પણ ડીલ વાલે હે ભાઈ.
અમારે તો.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજે એક નવો વિડીયોમાં ફરીવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. જય માં મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો આજે આપણે પૂગી જશે ધોકડવા, જ્યાં આપણે કાલે લાલ ડુંગળી ઉપાડી હતી, પણ કાલે મિત્રો હું થોડો કામમાં હતો એટલે વિડીયો આપણે બનાવી નહોતા શક્યા, એને કારણે આજે આપણે એ વિડીયો ચાલુ કર્યો છે મિત્રો. અને મિત્રો વિડીયોમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. એ મિત્રો તો તમને બતાવું છું, એક નંબર લાલ ડુંગળી છે, અત્યારે આપણે ઉપાડી લીધી કાલની, પાથરા પડે છે એક નંબર. અત્યારે બધા બધું અમારે કટિંગ કરવા, એક નંબર કટિંગ કામ ચાલુ થઈ ગયું છે અત્યારે. મિત્રો માલમાં પણ કંઈ ઘટે નહીં, એક્સપોર્ટ માલ છે યાર, કંઈ ઘટે નહીં એવો માલ છે. આજે લગભગ આખા દિવસમાં જો કટિંગ થઈ જશે ને તો કાલે આપણી ડુંગળી ભરવાની થશે. તો એ છે હવે આજે કેટલું કામ થશે એની ઉપર આધાર છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, બહુ મજા આવશે. મિત્રો અત્યારે ફાઇનલી આપણે ડુંગળી કટિંગ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે ને મિત્ર, એમાંથી છે ને થોડુંક આવું નીકળે છે સફેદ જેવું, તો આપણે આને અલગ માલ કાઢીએ છીએ. તો તમને બતાવું છું, આવો થોડો કલર છે ને ભૂખરો કલર જેવો લાગે છે, એટલે આપણે આને અલગ કાઢતા જઈએ છીએ, કેમ કે આ પાછું ભરવાના અમને બહુ હેરાન કરે છે યાર, એને કારણે અમે આને અલગ કાઢતા જઈએ તો ભરવામાં અમને ડિસ્ટર્બ ન થાય. એક નંબર માલ છે લાલ, જોઈ લો મિત્રો ક્વોલિટી એક્સપોર્ટ, અને ઓલું જો કાઢેલું અલગ. તો આવી રીતના છે મિત્રો બધી હજુ કામકાજમાં.
એટલે અત્યારે ડુંગળી કાપવા બાંધી ગઈ.
લગ્ન થાય ને કા
લગ્ન કેવા કર્યા છે એમને?
લગ્ન કર્યા ને
હવે ખર્ચા કર્યા હતા ને એ બધા હવે આમાંથી વારવાના છે.
બે ત્રણ દી દાડી આવી તો વળી જાય.
હમ કેટલા રૂપિયાનો ખર્ચો આવ્યો?
પંદરસો રૂપિયા ને આવે
તો પંદરસો એટલે પાંચ દી દાડી આવવું પડ્યું.
તો પાંચ દી આવવાનું છે. પછી હમણાં પાછો ખર્ચો નહીં હોય
ત્યાં એ તો દેહે તારા ઘરના.
મારા ઘરના છે
તો
તમારે દેવા.
હું શું લેવા દઉં? મેં મારા ભત્રીજાના લગ્નમાં આપ્યા. વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. દેશી ચૂલાની દેશી ચા હે હાલો ભાઈ, દેશી ચૂલાની દેશી ચા બનાવી, કઈ ઘટે નહીં.
દેશી દેશી હો, સ્પેશિયલ દેશી સા.
વાહ વાહ. મિત્રો વાગી ગયા છે બપોરના સાડા બાર ને જમી લે મિત્રો. અને હાલો તમે પણ બધા જમવા, બધા ટિફિન બિફિન બેઠા છે. હાલો તો બધા જમવા. ખાઈ ભાઈ ને હવે અમે જાદવભાઈને બે હવેણ કરીએ છીએ બેઠા બેઠા. કેવું લાગે જાદવભાઈ, બોલો તો ખરી?
એકદમ રેડી રેડી.
રેડી. તો હવે આપણે જાવ કટ્ટા બટ્ટા લઈ આવો, તો પછી આપણે ડુંગળીનું પછી કાંઈક કરીએ, હાંડનું ભરવાનું થોડું ઘણું થોડુંક ભરાઈ ભરી લઈએ.
હાલો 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 લઈ આવો.
પણ જાદવભાઈ મોજમાં છે ભાઈ, ડુંગળી એક નંબર થઈશ ને વણ કે હું દાંત જ કાઢે ક્યાં,
હમ આપણે તો મોજમાં જ છીએ હો ભાઈ.
કેમ કે ડુંગળી મિત્ર એક નંબર થઈ છે અમારે વણ, એ ઘટે નહીં યાર, માલ બન્યો એક નંબર ક્યાં,
બહુ હારા મારો હો રેડી એકદમ.
તો પછી કઈ ઘટે નહીં એવો માલ બનાવ્યો છે આપણે વણ.
એટલે રેડી રેડી,
વણ જાદવભાઈ લાલમ લાલ, કઈ ઘટે જ નહીં.
લાલમ લાલ, કાંઈ ઘટતું નથી આપણે.
હુપ મિત્રો ફાઇલે ને અમારે જાદવભાઈ અત્યારે બારદાન લઈને આવી ગયા છે.
વાહ ભાઈ,
જો અત્યારે અમારે બારદાન બારદાન આવી ગયા છે ને અમારા જાદવભાઈ અત્યારે તો બારદાનના કટ્ટા લઈને આવી ગયા ને અત્યારે કેમાં હોરડે મૂકવાના છે જાદવભાઈ?
ત્યારે મેં કીધી.
હા અત્યારે મેં કીધું જરૂર બરૂર પડશે તો આપણે લેવો, બરાબર?
હા
ત્યાં સુધી અંદર મૂકી દો.
હા,
તો અત્યારે અમારા ભાઈ જાદવભાઈ અંદર કટ્ટા મૂકી દીધા છે ને હું અહીંયા કરું છું આરામ. પણ યાર અહીંયા છે ને માખું બહુ કવરાવે છે યાર, આજ નીંદર આવી નથી હજી. વાગી ગયા છે અત્યારે અઢી, પણ દોઢ વાગ્યાની વાત છે, પણ આમાં માખું કવરાવે ને એટલે યાર નીંદર નથી આવતી. પછી જાદવભાઈ તો પછી હું ધોકડવા જઈ આવું કે ધોકડવા જઈ આવું કે આગળ
હે કામ જી આવો.
થોડું કામ છે તો બતાવી આવું, કેમ લાગે?
આજે
એટલે મારે ખાલી થોડુંક કામ છે એના પાંચ મિનિટનું ધોકડવા. હાલો મિત્રો, હવે જાય છે આગળ ધોકડવા, તો આપણે મળીએ ધોકડવા. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, ફાઇલીને આપણે લઈ લીધી છે અમારા રાધવભાઈની ટાર્ઝન, એક નંબર. આગળ જાય છે ધોકડવા અને બહુ મસ્ત કરવાની છે ધોકડવા જઈને મિત્ર. આ થોડુંક આપણે છે ને કલર કામ કરવાનું છે થોડુંક બોલેરામાં, તો થોડુંક પૂછવા માટે જવાનું છે કે ભાઈ કાલે આપણું કામ થશે કે નહીં થશે, એના માટે આપણે ધોકડવા જવાનું છે. બાકી તો આજ કંઈ બીજું કંઈ કામ છે નહીં. ને ધોકડવામાં મિત્ર છે ને અમાસ હોય ને એટલે રજા હોય, કેમ કે આ ધોકડવાને બધું અમાસ પારે એ લોકો, એટલે આજે લગભગ એક દુકાન ખુલ્લી નથી. પણ જે કારીગરને આપણે પૂછવાનું છે ને એ કારીગર આજે આવ્યા છે. કેમ કે મેં એને હમણાં એક વાગે ફોન કર્યો હતો ને, તો મને કે અમે તો આવ્યા છે કે ગાડીનું એન્જિન ચડાવવાનું છે, એટલે તો વાંધો નહીં. તો હું કહું કે મેં આવું છું, મારે કલરનું કામનું પૂછવાનું છે, તો હું જઈને આગળ પૂછી લઉં છું. તો કાલે આપણે ગાડી કલરમાં થોડુંક ટચિંગ કામ છે, તો કાલે આપણે ગાડી પણ ના મૂકી દઈએ મિત્ર. હાલો તો જાય છે ધોકડવા, પછી મળીએ આપણે ધોકડવા. આપણે ધોકડવા તો આવી ગયા, પણ આ કારીગર છે ને ભાઈ ઉનાઈ ગયા છે કાંઈક સામાન લેવા માટે, તો એને થોડીક વાર લાગશે. તો ફોન ઉપર આપણે વાત કરી લીધી છે, તો એ કે વાંધો નહીં કે કાલે આવી જજો, તો આપણે કલર કામ કરી દેશું. તો મિત્રો કોઈ વાંધો નહીં, તો આપણે કાલે કલર કામ કરી લેશું. આપણે આવી ગયા હતા અહીંયા માવો લેવા માટે, એક નંબર માવો મળે છે. તો હાલો વાંધો નહીં, તો ફરી વાર આપણે વાડીએ નીકળીએ. તો મિત્રો ફાઇનલી આપણે ધોકડવા તો અત્યારે વાડીએ પૂગી જશે ને ફર્સ્ટ ક્લાસ. આજ આપણે ચા બનાવીએ જો, કેમ બનીએ દાદા ભાઈ?
એક નંબર બનાવવાની છે આપણે,
એક નંબર ને એક નંબર જ બનાવવાની છે આપણે.
એકદમ માણસોને પહોંચવા આવી જવું.
આપણે આદુ લસણ વાળી ચા બનાવીએ,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એમાં કંઈ ઘટે જ નહીં જાદવભાઈ. આદુ લસણ વાળી ચા બનાવીને એમાં કંઈ ઘટે જ નહીં.
બહુ
તપે જ બહુ યાર અહીંયા. હા, આદુ લસણ વાળી ચા પીવા હાલો મિત્રો બધા. તો મિત્રો વાગી જાય છે સાંજના પાંચ ને હવે અમારે ઘરે જવાનું ટાણું થઈ ગયું છે. કેમ લાગે સોનલી યાર?
ઘેર જવાનું, ઘેર જવાનું હોય યાર.
હા, હમણાં લગ્ન કરે ત્યારે તડકો બહુ લાગતો હતો ને, હમણાં ઓલું આ બધું મેકઅપ ને બહુ કર્યું ને મેકઅપ ને, એટલે આ બધું તપે હવે. હું
કઈ તપે નહીં,
આપણે પેલા એવું બધું ન લગાડે, હું તને ના પાડતો હતો કે એવું ન લગાડે,
હવે નહીં લગાડ્યું બીજું.
બરાબર? કેમ કે આપણે આમ સારું લાગે, બે કેમ રૂપારા લાગીએ, બાકી કંપની કલર એ કંપની કલર, બરાબર? આપણો જો કંપની કલર છે, કેમ લાગે મિત્ર?
કઈ ઘટ.
આપણે કાલે હે પણ દિલ વાલે હે ભાઈ.
અમારો તો કલર વધ્યો ને હવે.
બસ કહેવત નથી, કાલે હે પણ દિલ વાલે હે આમ, બરાબર.
અમારો વધ્યો ને.
પણ એ આ લગાડે ને આ બધું ખર્ચા ખોટા છે, પૈસાનું પાણી છે ને નુકસાન થાય. એટલે અમારો બધાનો શોખ છે તો આપણે કરવું પડે. કેવું લાગે મિત્ર, આવું કરાય નહીં યાર, પણ ન કરાય યાર.
લગ્નમાં કરવાનું હોય પછી.
ચાલો બેસી જાઓ, વાંધો નહીં હવે તો બીજું. હાલો તો મિત્રો નીકળીએ છીએ હવે ઘરે. મિત્રો ફાઇનલી આપણે અત્યારે ઘેર પૂકી જશે ને વાગી જશે સાંજના સાડા છ મિત્રો. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળીએ આવતા વિડીયોમાં. આ વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ મિત્રો. અમારા બેન ને અમારા ભાઈ ને બધા આવી ગયા છે. ભાઈ કહી દો બધાને લાઈક કરો કે તો શેર કરો બધાને. Bye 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 bye.